નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ક્ષત્રિય આંદોલનમાં ભાજપ સામે પડેલા પીટી જાડેજા પર કાયદાકીય ગાળિયો કસાયો. પાસા હેઠળ અટકાયત થતાં બ્લડ પ્રેશર 300 થયું, સાબરમતી જેલમાં ધકેલાશે. ધમકીથી લઈ વ્યાજખોરી સુધીના વિવાદ. રાજકોટના સાંસદ રૂપાલાએ 2024માં ક્ષત્રિયો અંગે વિવાદાસ્પદ ટિપ્પણી કર્યા બાદ 14 એપ્રિલ 2024થી રાજ્યમાં ક્ષત્રિયોએ આંદોલન શરૂ કર્યું હતું. આ આંદોલનનો ચહેરો રહેલા પીટી જાડેજા પર હવે કાયદાકીય ગાળિયો કસવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય આગેવાન પ્રવીણસિંહ જાડેજા ઉર્ફે પીટી જાડેજાની ધમકી આપવા મામલે પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી. શુક્રવારે રાત્રે પીટીને પોલીસે ઉઠાવી લીધા હતા અને પોલીસ મથકે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રાજકોટ શહેર તાલુકા પોલીસ દ્વારા પીટી જાડેજાની અટકાયત કરી પાસા હેઠળ સાબરમતી જેલ મોકલવા માટે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. છેલ્લા 2 દિવસ પૂર્વે રાજકોટમાં અમરનાથ મંદિરમાં આરતી કરવા જેવી બાબતમાં બોલાચાલી થતાં ધમકી આપવામાં આવી હોવાના આક્ષેપ સાથેની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી હતી. એ બાદ તેને પાસા હેઠળ સાબરમતી જેલ ખાતે મોકલવા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રાજકોટ શહેરના 150 ફૂટ રિંગ રોડ પર ગિરિરાજ હોસ્પિટલ પાછળ નવજોત પાર્કમાં રહેતા કારખાનેદાર જસ્મીનભાઈ ભરતભાઈ મકવાણા, ઉંમર વર્ષ 44એ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે સાંઈનાથ નગર સોસાયટીમાં રહેતા પ્રવીણસિંહ ટપ્પુભા જાડેજા ઉર્ફે પીટી જાડેજાનું નામ આવ્યું હતું. જસ્મીનભાઈ મકવાણાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે પોતે 25 વર્ષથી અમરનાથ મહાદેવ મંદિરમાં સ્વયંસેવક તરીકે સેવા આપે છે. આ મંદિરમાં દર સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે અને આ મહાઆરતીમાં દર વખતે 800 જેટલા લોકો ભાગ લે છે. પીટી જાડેજા અગાઉ મંદિરના ટ્રસ્ટી હતા. ગત તારીખ 21 એપ્રિલના સાંજે મંદિરે મહાઆરતીનું આયોજન કરાયું હતું અને મંદિરના પ્રવેશદ્વારની બાજુમાં અમરનાથ યુવા ગ્રુપ દ્વારા આયોજિત મહાઆરતી લખેલું બોર્ડ બેનર લગાવ્યું હતું. જેના એક દિવસ પહેલાં એટલે કે તારીખ 20ના સાંજે પીટી જાડેજાએ કારખાનેદાર જસ્મીનભાઈને ફોન કરી 45 મિનિટ સુધી વાત કરી હતી અને મંદિરમાં આરતી ન કરવા ધમકી આપી હતી.
આ કારખાનેદારને ક્ષત્રિય આગેવાને ધમકી આપી આરતી કરતો નહીં, નહીતર લોહિયાળ ક્રાંતિ થશે કહી ગાળો પણ ભાંડી હતી. એટલું જ નહીં, આ પછી તારીખ 21ના મંદિર પાસે લાગેલા બેનર્સ પણ પીટી જાડેજા લઈ ગયા હોવાનો અને મંદિરે શ્વાન લઈને આવી લોકોને ડરાવતા હોવાનો આક્ષેપ પણ ફરિયાદી દ્વારા ફરિયાદમાં કરવામાં આવ્યો હતો. રાજકોટ ક્ષત્રિય આંદોલન વખતે અગ્રીમ ભૂમિકા ભજવનાર ક્ષત્રિય આગેવાન પ્રવીણસિંહ જાડેજા ઉર્ફે પીટી જાડેજાની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી. શુક્રવારે રાત્રે પીટીને પોલીસે ઉઠાવી લીધા હતા અને પોલીસ મથકે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શહેરના બિગ બજાર પાછળ આવેલા અમરનાથ મહાદેવ મંદિરે દર સોમવારે મહાઆરતી કરવાના મુદ્દે મંદિરના સ્વયંસેવક કારખાનેદાર જસ્મીનભાઈ ભરતભાઈ મકવાણા ઉંમર વર્ષ 44ને અઠવાડિયા પૂર્વે સાંઈનગરમાં રહેતા પ્રવીણભાઈ ટપ્પુભાઈ જાડેજા ઉર્ફે પીટી જાડેજાએ લોહિયાળ ક્રાંતિ કરવાના નામે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પીટી જાડેજા સામે તાલુકા પોલીસે ધમકી આપવાનો ગુનો નોંધતા શહેરમાં ચકચાર મચી હતી. અગાઉ પીટી જાડેજા સામે વ્યાજખોરી અંગેનો માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ અંગે પીટી જાડેજાના પુત્ર અક્ષિત જાડેજાએ જણાવ્યું હતું કે ગત તારીખ 3ના રોજ અમને નોટિસ મળી હતી. મારા પિતાને તાલુકા પોલીસ સ્ટેશન બોલાવ્યા ત્યારે આવવા માટે કહેવામાં આવ્યું હતું. મારા પિતા તાલુકા પોલીસ સ્ટેશન હાજર થઈ નિવેદન પણ આપ્યું હતું. આ પછી તારીખ 4 જુલાઈને શુક્રવારના રોજ નોટિસ આપવામાં આવી હતી, જેમાં 5 જુલાઈને શનિવારે 11 વાગ્યે હાજર થવા જણાવવામાં આવ્યું હતું. જોકે આ પહેલાં શુક્રવારે રાત્રે અચાનક પોલીસ ઘરે આવી મારા પિતાની અટકાયત કરીને તાલુકા પોલીસ સ્ટેશન લાવી હતી અને આ બાબતે પોલીસે પહેલાં કોઈ સરખો જવાબ આપી રહી ન હતી અને પછી અચાનક એવું કહ્યું કે પાસા હેઠળ સાબરમતી જેલ મોકલવામાં આવી રહ્યા છે. સામાન્ય ગુનામાં પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. તંત્ર દ્વારા અમારી સામે કિનાખોરી ચોક્કસ રાખવામાં આવી છે. હોસ્પિટલ લઈ જવા માટે પણ પરવાનગી આપી ન હતી. સરકાર અમને આમાં ન્યાય નહીં આપે તો આવનારા દિવસોમાં ક્ષત્રિય સમાજ બહોળી સંખ્યામાં એકઠો થઈ આનો જવાબ આપશે. પીટી જાડેજાની પાસા હેઠળ અટકાયત કરવા પોલીસના ધાડા સાંઈનગરમાં પહોંચ્યા હતા. ધમકીના મામલામાં ગુરુવારે નોટિસ બાદ પીટીને તાલુકા પોલીસે જવા દીધા હતા. જોકે શુક્રવારે અચાનક જ પોલીસ તેના ઘરે પહોંચી હતી અને પાસા હેઠળ અટકાયત કરી રહ્યાનું પોલીસ અધિકારીએ જાણ કરતાં જ પીટી જાડેજાનું બ્લડ પ્રેશર 300ને પાર કરી ગયું હતું.
તેમની તબિયત લથડતા તેમને ગિરિરાજ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. થોડીવાર સારવાર બાદ પીટી જાડેજાને તાલુકા પોલીસ સ્ટેશન લઈ જઈ અટકાયતની કાર્યવાહી પૂર્ણ કરી અમદાવાદ જેલમાં મોકલી આપવાની કવાયત શરૂ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પોતાના પ્રવચનમાં ક્ષત્રિય સમાજના મહિલાઓ અંગે કરેલી ટિપ્પણીથી તત્કાલીન સમયે વિવાદ સર્જાયો હતો અને રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માગ સાથે રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ આંદોલન શરૂ કર્યું હતું. આ આંદોલનના કરતા હર્તાઓમાં પીટી જાડેજા મોખરે હતા. વ્યાજખોરી બાદ મંદિરના સ્વયંસેવકને ધમકી આપવાનો ગુનો નોંધાયો હતો, જેમાં તાલુકા પોલીસે ગુરુવારે પીટી જાડેજાની પૂછપરછ કરી નોટિસ આપી તેમને જવા દીધા હતા. જોકે શુક્રવારે રાત્રે તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ હીરપરા સહિતની ટીમ સાંઈનગરમાં પીટી જાડેજાના ઘરે પહોંચી હતી. પોલીસનો કાફલો જોતા જ પીટી જાડેજા સ્થિતિ પામી ગયા હતા. પોલીસે તેને સકંજામાં લીધા હતા અને તાલુકા પોલીસ સ્ટેશને લઈ જવાયા હતા. પાસા હેઠળ અટકાયત કરી પોલીસે તેને અમદાવાદ જેલ હવાલે કરી દીધા હતા. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાની પાસા હેઠળ અટકાયતની વાત શહેરમાં ફરી વળે અને ક્ષત્રિય સમાજના લોકો ટોળે વળ્યા તો સ્થિતિને પહોંચી વળવા પોલીસે અગાઉથી જ તૈયારી કરી હતી અને સાંઈનગરથી લઈ તાલુકા પોલીસ સ્ટેશન સુધી ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો હતો. ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન પદ્મિનીબા વાળાએ જણાવ્યું હતું કે આજે પીટી જાડેજાની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે એ ગેરવાજબી છે. લોકસભા ચૂંટણી સમયે અમે બધાએ સાથે મળી જે આંદોલન કર્યું હતું એનો ખાર રાખી આજે આ કાર્યવાહી કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. હું આખા ક્ષત્રિય સમાજને વિનંતી કરવા માગું છું કે બધા સંપ રાખો, આપણે બધા સાથે રહેવાનું જ છે. સરકારને પણ કહેવા માગું છું કે અમે બધા એક જ છીએ, અમારામાં કોઈ ભાગલા પડ્યા નથી, અમે બધા સાથે જ છીએ. ક્ષત્રિય આંદોલનમાં મહત્ત્વની ભૂમિકા ભજવનાર પીટી જાડેજાએ એ સમયે સંકલન સમિતિ સામે સવાલો ઉઠાવી સમિતિને પડકાર ફેંક્યો હતો. એક મહિલા સભ્ય સહિત પાંચના કર્તૃત્વની ભાંગફોડ કરવાની ધમકી આપી હતી. પીટી જાડેજાનો અહમ નહીં સંતોષાતા ઓડિયો મેસેજથી પ્રેશર ટેકનિક અપનાવવાની ચર્ચા ચાલી હતી. તેમણે 6 ઓડિયો મેસેજ કરીને સંકલન સમિતિના હોદ્દેદારોને ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો. ઓડિયો ક્લિપ પીટી જાડેજા કહી રહ્યા હતા કે મારે કોઈના બાપની જરૂર નથી. લોકસભા ચૂંટણીનું 7 મે 2024ના રોજ મતદાન થયું હતું. મતદાનની પૂર્વ સંધ્યા એટલે કે 6 મેના રોજ પીટી જાડેજાનો યુવતી સાથેનો કથિત અભદ્ર ઓડિયો ફરતો થતાં ચકચાર મચી ગઈ હતી. મતદાનની ગણતરીની કલાકો પહેલાં જ ઓડિયો ફરતો કરાતા અનેક તર્ક વિતર્ક શરૂ થયા હતા. આ ઓડિયોમાં યુવતીને પ્રેમજાળમાં ફસાવવાના અને યુવતી અંગે અભદ્ર શબ્દોનો ઉચ્ચાર સંભળાઈ રહ્યા છે. આ ઓડિયોએ ચર્ચા જોર પકડ્યું છે. નવેમ્બર 2024માં મની લોન્ડરિંગ એક્ટ અંતર્ગત રાજકોટ માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં પીટી જાડેજા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં તેણે કારખાનેદારને 60 લાખ રૂપિયા 3% વ્યાજે લીધા બાદ 70થી 80 લાખ ચૂકવી દીધા હોવા છતાં પઠાણી ઉઘરાણી કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, જામીન પેટે આપેલા મકાનના દસ્તાવેજની ફાઇલ અને ચેક પરત ન આપતા અંતે વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસી કલમ 384, 504, 506 તેમજ મની લેન્ડ એક્ટ કલમ 40, 42 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના કાલાવડ રોડ પર આવેલી સાંઈનગર સોસાયટીમાં રહેતા અને પીટીના ટૂંકા નામથી જાણીતા પીટી જાડેજા પૂર્વ પોલીસ કર્મચારી છે. તેઓ ગોંડલમાં પોલીસ કર્મચારી તરીકે ફરજ બજાવતા હતા. પછી તેમણે સ્વૈચ્છિક રાજીનામું આપ્યું હતું. ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓ માટે રાજકોટમાં ચાલતા મોટા છાત્રાલય તેઓ મુખ્ય ટ્રસ્ટી છે. આ સિવાય તેઓ ક્ષત્રિય સમાજની અન્ય સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છે અને સામાજિક પ્રવૃત્તિ કરી રહ્યા છે. પીટી જાડેજાના સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે, જેઓ બિલ્ડર અને જમીન મકાનના વ્યવસાય સાથે જોડાયેલા છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak NEWS, LD Makwana, Botad.